પોલીસ ના બધા નાના કર્મચારી મિત્રો છે ગુજરાતમાં મારો અનુભવ છે કારકુનમાં જેટલો લમ હોય ને એ ગુજરાતના એક એક કલેક્ટરમાં જોવા નથી બધા જ કમલમમાં જઈને ચાપ્યું શીખતા હોય છે આ સાથીઓ આખો દિવસ નરેન્દ્ર મોદી આરએસએસ ભારતીય જનતા પાર્ટીના લોકો એ ફક્ત ધર્મની રાજનીતિ કરે ચૂંટણીના પોણા પાંચ વર્ષ હોય ત્યારે વિકાસની વાત કરે અને જેવી ચૂંટણી આવે મંગલસૂત્ર કોંગ્રેસ વાળા ઠેસ લઈ જશે મટન આવી વાતોમાં સમાજને હિન્દુ મુસલમાનમાં વિભાજીત કર્યો હવે ગુજરાતમાંથી એક નવી ક્રાંતિની શરૂઆત થવી જોઈએ આખું ગુજરાત બેઠું થવું જોઈએ આખું ગુજરાત જાગવું જોઈએ અરે ભારતીય જનતા પાર્ટીની એક સ્ટેચ ચોકડી વાળું જોઈએ તમે બધા ભાઈઓ છે અરે ત્યાંના લોકો જાગી ગયા ત્યાંથી પર ભારતીય જનતા પાર્ટીનો ફૂટા કરીને ગાડી મૂકે ત્યાંથી કે ચાલ ફૂટ ફૂટ કર ના કેદારનાથ અયોધ્યામાંથી પણ આરોગ્ય અને રોજગાર એ સાચા મુદ્દા છે મંદિર અને મસ્જિદ મહેશ મકવાણા એ ગેરકાયદેસર ખંડન વિરુદ્ધમાં માણસ લખતો હોય સર્વ સમાજના લોકોનો અવાજ બનતો હોય

પોલીસ ના મિત્રો ને માંગુ છું તમારો પોતાનો આત્મા શું સત્તાધારી પાર્ટીના કોઈ ધારાસભ્ય ઉપર તમે ગુનો દાખલ કરો તમારામાં પાણી હોય તો સત્તાધારી પાર્ટીના કોઈ સાંસદ સભ્ય કે મંત્રી તમે ગુનો દાખલ કરો તો હું માનું કે તમારી છાતી છે એમાં અમારા અને જે માણસ ચૂંટણી હાર્યો એની પર તમે કલમ લગાડી શું મોટી થાળ મારી થાડ તો તમે એ દિવસે મારી કહેવાય કે ગીરના ફેરનની આજુબાજુમાં જે રિસોર્ટ છે ને કરોડોના એમાંથી એક તમે તોડીને બતાવો જે ગેરકાયદેસર રીતે ચાલે છે તો તમે થાડ મારી કહેવાય

કે પૈસા થી બીજી કોઈ લાલચ બનાવ આજે ભાઈ વિમલ ભાઈએ વાત કરી મીઠાઈના ના ડબ્બા કલેક્ટર તંત્ર સુધી પહોંચે છે ડેપ્યુટી કલેક્ટર સુધી પહોંચે છે બધું જ અમારા મનમાં છે અહીંયા જિલ્લા કલેક્ટર તંત્રમાં કોણે કોણે દાદાગીરી કરી કોના કોના મકારો પડ્યા કોની હોટલ તોડી કોની દુકાન તોડી પશુઓના ધારિયા તમે રહેવા નથી દીધા તમારી દાદાગીરી તો વિચારો હે ગીર સોમનાથ મિત્રો તમે છો તો જીજ્ઞેશભાઈ ધારાસભ્ય છે તમે છો હીરાભાઈ કાલુભાઈ ચૂંટણી જીતવાના જનતા જનતાથી મોટું નથી અને એટલા માટે તમે અમારી ઉપરની તમારી પોતાની શક્તિ તમારી પોતાની તાકાત ને તમે ઓળખો

અમે તમારે ટેકેદાર છે તમારા સાથ આપનારો તમારા ભાઈઓ છે તમારો સમર્થક છે પણ મૂળ અસલી લડાઈ એ તમારે બધાએ લડવાની છે અને આપણે 2027 ની ચૂંટણીમાં નવી સરકાર બનવાની છે તૈયાર થઈ જજો કારો આખા ગીર સોમનાથમાં જેટલું પણ ઘેર કઈ દેસર થાય જ્યાં પણ ડ્રગ્સ મળતું હોય એની યાદી મને પહોંચાડો ત્યારથી

એ રાશનના કૌભાંડમાં પકડાયા અને એમાં કલેક્ટર તંત્રએ પંચ્યાસી લાખનો તોડ કર્યો છે પછી તમારામાં શું અપાત હોય પંચ્યાસી લાખ રૂપિયાનો તોડ એ રાશનના કૌભાંડને દબાવવા માટે કર્યો છે નિયમિત તમે ગેરકાયદેસર ચાલતા ખાણ ખણીજના અડ્ડામાંથી લાખોની કરોડની તમે નોટ બનાવતા હોય आनंद भाई आगने तालियों से में स्वागत करिए <laughs> आनंद में माटे जबरदस्त तालियों ना होकर थी है अपना मतलब आनंद में विशेष जिसे आनंद लग रही है आनंद भाई तमानी गहरा ग्रीमा हमें तुमने याद करेगा અને પેલા દિવ યાદ કરાયું અને યાદ એ કરાયું કે તું અને તારો ત્રીજો ભૂલતા નહીં હજી સુપ્રીમ કોર્ટમાં અપીલ પેન્ડિંગ છે ત્રણસો બેરા આરોપી એટલે મિત્રો આ બાજુ બધા મિત્રો પાંચ મિનિટ ખાલી એસી જવા વિનંતી કરું છું পাঁচ মিনিট খালি বেশি যাওয়া বি

એક કલેક્ટર તંત્રે પધરાવી દીધું છે ગીર સોમનાથ કલેક્ટર અને ચેલેન્જ રાત તારામાં પાણી હોય તો ગૌચર એ સરકારી હેડે પાછું લઈને બતાય એટલે ખબર પડે સાચી વાત છે સાથીઓ ગરીબ માણસના જે મકાનો તોડ્યા ને ગુસ્સો એના માટે છે મહેશ મકવાણા માટે તમે લૂંટની કલમ લગાડી તો પાંચ હજાર પ્લસ થઈ ગયા

ત્યારે જ કોઈ માણસ સંસદ સભ્ય ધારાસભ્ય કે તાલુકા જિલ્લા પંચાયતનો પ્રમુખ બનતો હોય છે અને એ જ પ્રમાણે ધારાસભ્ય સંસદ સભ્યની જવાબદારી એ સર્વ સમાજના લોકોને ચાપવાની છે બે હાજર સત્તર ની ચૂંટણીમાં મારા વિધાનસભા વડગામમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ચૂંટણીમાં હરાયા એના માણસો ચૂંટણી દરમિયાન મને હરાવવાની કોશિશ તો કરી હશે કે નહીં કરી મારી વિરુદ્ધ મતદાન કરાવ્યા હશે મને ચૂંટણીમાં પાડવાની કોશિશ કરી હશે પણ એકવાર હું ચૂંટણી જીતી જાઉં અને પછી ધારાસભ્ય ખાલી મને મત આપનારા લોકોનો નથી રહેતો સમગ્ર વડગામનો ધારાસભ્ય ગુણો આજે આ વિસ્તારની અંદર રાજકીય કિંમના ખોલી રાખી તમે ગરીબ માણસોની હોટલોને તોડો લાડી ગલ્લાવાળા પાથરડાવાળા રેંકડીવાળા ગરીબ માણસોને એની રુચિરુચીથી વંચિત રાખો કોઈના ઘરના વરંડા ડીરા તોડી નાખો પશુઓ માટેના ઢાળિયા તોડી નાખો તમે જે દિવસે મોટી ઉંમરના થશો અને જીવતમાં મેં શું કર્યું એનો વિચાર કરશો અધિકારીઓ નેતાઓ ત્યારે તમારો આત્મા તમને બહુ ખુશ છે દરેક માણસ નું આત્મા જાણતું હોય છે કે હું સાચું કરું છું ખોટું કરું છું એટલે અહીં ઘણા બધા પોલીસના બધા નાના કર્મચારી મિત્રો જે કોન્સ્ટેબલો છે હેડ કોન્સ્ટેબલ પીએસઆઈ વગેરે અધિકારીઓ છે એમને ખાસ કહેવા માંગુ છું કે તમારા આઈપીએસ અધિકારીઓ એક નંબરના ચાપલુસ છે તમે ખાલી હમણાં જેવા ના થતા મારો અનુભવ છે જેટલો એ ગુજરાતમાં જોડ નથી બધા જ કમલમમાં જઈને ચાપ્યું શીખતા હોય છે એટલે તમને બધા મિત્રોને ખાસ કહેવા માંગુ છું કે તમારા સાહેબોના આદેશના પગલે કોઈ દિવસ કદાચ દબાણ હટાવવાનું આવે તો લાડી ગલ્લા વાળા જોડે પાથરણા વાળા જોડે રેકડી વાળા જોડે રિક્ષા વાળા જોડે ખાણ દઈને વાત ના કરતા તમે લોક રક્ષકો અને પોલીસના કોન્સ્ટેબલો જયારે હડતાલ કરો છો અમે જયારે ગાંધીનગરમાં રેલીમાં રેલી માં છો ત્યારે અમે તમારા માટે અનશન માં બેસતા હોઈએ છીએ તમે પણ જયારે મ્યુનિસિપલ તંત્ર કે એસપી કલેક્ટર ના કહેવાથી કોઈ દબાણ દૂર કરવા જાઓ તો તમારી અંદર લાગણી એવી હોવી જોઈએ કે ભાઈ મજબૂરીના કારણે હટાવવું પડે છે કે દિલ મારું માનતું નથી ગાઢ દૈનિકોની જોડે વાત ના કરતા તો આપણી વર્કર બહેનો હોય फाउंडर वाली दी बहन हो जीआईएसएफ ना जवान हो सफाई कामगार हो मल्टीपर्पस हेल्थ वर्कर होमगार्ड होम का मित्र हो लोक रक्षक हो पुलिस का मित्र हो बेरोजगार युवाओं हो, हो दलित आदिवासी ओबीसी मुस्लिम और गरीब वंचित वर्गों हो खेड़ू तो खेत मजदूर मालधारी पशुपालक हो और था लोगों ने ताकतवर सरवाड़ों का है 2027 वर्ष आ जुलमीओ शासन अंत आशे એક નવા પરિવર્તનની નવી ક્રાંતિની શરૂઆત થઈ ચૂકી છે અત્યારે આ લોકો જે ધંધા કરી રહ્યા છે જે લૂંટની કલમ લગાવી ગરીબ માણસોના મકાન તોડ્યા પેલું કહેવાય ને વિનાશકાળ એ વિપરીત બુદ્ધિ એમનો વિનાશકાળ આવી ગયો છે એટલે વિપરીત બુદ્ધિ સુજી રહી છે

માલધારી સમાજનો વ્યક્તિ હોય ગેરકાયદેસર ખરણ કરતો હોય તો લાલજી લાલજીબેને કહેજો આહિર સમાજનો વ્યક્તિ હોય પાલ આંબલ એનો કહેજો મારી જ્ઞાતિ કે ધર્મનો છે અને ખોટો છે એનો જો બચાવ કરવા ગયા તો આપણે મર્યા આમ જ ગુજરાતનું ને દેશનું નખોટ ગયું છે એટલે આપણે બધા જ એ સંકલ્પ કરીએ અને કોઈ દલિત નથી કોઈ પટેલ નથી કોઈ રવાની નથી કોઈ કોળી નથી કોઈ કારણિયા નથી અમે ગુજરાતી છીએ અમે ભારતવાસી છીએ આ એક જ અમારી ઓળખાણ છે ભારતવાસી બની જઈએ ગીર સોમનાથ વાસી બની જઈએ તો કંઈક વિનિયમ આયા ને આટલું કહીને મારી માણીને વિરામ આપું છું જેલ કા તારા તૂટેગા મહેશ મકવાણા છૂટેગા એમણે લખ્યું છે ચિઠ્ઠીમાં કે હજી આપણી એફઆઈઆર લીધી નથી એનો જવાબ વકીલ સાહેબ આનંદભાઈ આગને કાપશે

તમામ જુગારના અડ્ડાની યાદી મને મોકલો ક્યાં ક્યાં ડ્રગ્સ વેચાય છે એની યાદી મોકલો ક્યાં ક્યાં ગેરકાયદેસર દબાણ અને બાંધકામ છે એની યાદી મોકલો અને ક્યાં ક્યાં ગેરકાયદેસર ખનન થાય છે એની યાદી મોકલો અમને છઠ્ઠીનું ધાવણ યાદ ન કરાવીએ મારું નામ બી જીગ્નેશ બેવાની નહીં જય ભીમ ગુજરાતજી તમારી